Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમીથી રાહત મળે તેવો શરબત. અત્યારે બજારમાં લીંબુ ખૂબ મોંઘા મળતા હોય છે, તો આપણે ઘરમાં રહેલી ફક્ત એક વસ્તુથી આ શરબત બનાવીશું, જે ગરમીથી રાહત આપશે, સાથે સાથે ટેસ્ટ પણ જળવાઈ રહેશે. તો લીંબુ વગરનો શરબત કઈ રીતે બને છે તે આજે આપણે શીખીશું. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો આ શરબત બનાવવા માટે સૌપ્રથમ આપણે સાકર લેશું. તો સાકર છે એ શરીરને ઠંડક આપે છે, તો આપણે ખાંડનો ઉપયોગ નહીં કરશું અને સાકર લેશું. તો ચાર ચમચી સાકર, અડધી ચમચી મીઠું, સાથે સાથે અડધી ચમચી સંચર પાવડર. તો સંચર પાવડર ઉમેરવો ખાસ જરૂરી છે ટેસ્ટ લાવવા માટે. હવે તેમાં આપણે આમચૂર પાવડર એડ કરીશું. તો અહીંયા મેં બે ચમચી આમચૂર પાવડર લીધેલ છે. હવે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણે ગ્રાઇન્ડ કરી લીધેલ છે, તમે જોઈ શકો છો પાવડર ફોર્મ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં થોડાક મરીનો ભૂકો એડ કરીશું અને તેને ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો મરીનો પાવડર ગ્રાઇન્ડ કર્યા પછી આપણું પ્રીમિક્સ રેડી છે અને તમે સ્ટોર કરી શકો છો અને જરૂર પડે ત્યારે ઉપયોગ કરી શકાય છે. હવે આ પ્રીમિક્સમાંથી આપણે એક ગ્લાસ જેટલું શરબત બનાવીશું. તો મેં અહીંયા એક ગ્લાસ જેટલો પ્રીમિક્સ લઈ તેમાં એક ગ્લાસ પાણી એડ કરેલ છે. તેને ચમચીથી સારી રીતે હલાવી લેશું અને ગળણીથી ગાળી લેશું. તો આ રીતે આપણે તેને પછી આપણે તેને સર્વ કરીશું. તો હવે એને ગ્લાસમાં આઈસ ક્યુબ નાખી અને આ ગ્લાસમાં તેને રેડીશું. તો ઠંડો ઠંડો શરબત આપણો રેડી છે.
તો આ રીતે તમે પ્રીમિક્સ બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને કોઈ ગેસ્ટ આવે ત્યારે આ શરબત બનાવીને આપી શકાય છે. હવે તેને આપણે લીંબુથી ગાર્નિશ કરીશું તો ઠંડો ઠંડો શરબત રેડી છે પીવા માટે.